જય હિન્દ મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું સુનિતા વિલિયમ્સજી વિશે. આજના દિવસે વર્ષ બે હજાર સાતમાં સુનિતા વિલિયમ્સ અવકાશમાં સૌથી વધુ સમય રહેનાર મહિલા અવકાશયાત્રી બન્યા હતા. સુનિતા વિલિયમ્સજીએ આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશનમાં એક વખતમાં એકસો પંચાણું દિવસ રહેવાનો રેકોર્ડ બનાવ્યો હતો. તેમણે શેનન લ્યુસિડના બનાવેલા એકસો અઠ્યાસી દિવસ ચાર કલાકના રેકોર્ડને તોડ્યો હતો. સુનિતા વિલિયમ્સજી અવકાશ સંબંધિત અલગ અલગ અભિયાનોમાં કુલ ત્રણસો એકવીસ દિવસ સત્તર કલાક અને પંદર મિનિટ અવકાશમાં રહી છે. સુનિતા વિલિયમ્સજી ભારતીય મૂળના બીજા મહિલા અવકાશયાત્રી છે. તેણીનો જન્મ ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો પાસઠના રોજ યુક્લિડ, ઓહિયોમાં ડૉક્ટર દીપક અને બોની પંડ્યાને ત્યાં થયો હતો. વિલિયમ્સનો પૈતૃક પરિવાર ભારતના ગુજરાતના મહેસાણા જિલ્લાના જુલાસણાનો વતની છે. હવે જાણીશું એપોલો ચૌદ વિશે. આજના દિવસે ઓગણીસો ને એકોતેરમાં અપોલો ચૌદ ચંદ્ર પર સફળતાપૂર્વક ઉતરાણ કરનાર ત્રીજું અમેરિકાનું માનવ મિશન બન્યું. તે ચંદ્રના હાઇલેન્ડમાં ઉતરનાર પ્રથમ હતું. Commander Alan Shepard, command module pilot Stuart Roosa અને lunar module pilot Edgar Mitchell એકત્રીસ જાન્યુઆરી ઓગણીસો એકોતેરના રોજ પૃથ્વી પરથી રવાના થયા હતા. શેપર્ડ અને મિશેલે પાંચ ફેબ્રુઆરી ચંદ્ર પર ઉતરાણ કર્યું હતું. સપાટી પરથી તેઓએ ચોરાણું પોઈન્ટ પાંત્રીસ પાઉન્ડ ચંદ્રના ખડકો એકત્રિત કર્યા અને ઘણા વૈજ્ઞાનિક પ્રયોગો કર્યા. એપોલો ચૌદની સૌથી પ્રખ્યાત ઘટનામાં શેપર્ડે ચંદ્રની સપાટી પર પોતાની સાથે લાવેલી કામચલાઉ ક્લબ દ્વારા બે ગોલ્ફ બોલ શોટ માર્યા હતા. શેપર્ડ અને મિશેલે ચંદ્ર પર ઉતરાણ કર્યું, જ્યારે Roosa command and service module પર ચંદ્રની ભ્રમણ કક્ષામાં રહ્યા હતા. જય હિન્દ, જય ભારત.